નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ પેન્શનો માટે સૌથી અગત્યનો વીડિયો બની રહેશે, કારણ કે જો તમે પેન્શનર છો તો 31 જાન્યુઆરી 2025 સુધીમાં આ કામ કરી લેજો, નહીં તો તમારું પેન્શન બંધ થઈ જશે. તો કયું કામ પેન્શનધારક મિત્રોને કરવાનું રહેશે તેના વિશે આપણે આજના વિડીયોમાં ચર્ચા કરીશું. ચર્ચા કરતાં પહેલાં વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બનાવી છે, લિંક પર ડિસ્ક્રિપ્શન મૂકું છું, અવશ્ય જોઈન થઈ જજો. તમને આ ચેનલ પર મિત્રો સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શનધારક બાબતે યા પગાર બાબતે, ડીએ, ડીઆર, એચઆરએ અને કોઈ પણ અપડેટ આવે તો પણ તેમને જાણ કરવામાં આવશે. તો આપણી આ ચેનલ એટલે કે મિત્રો GUJRATI SAHITYA WITH NIKUNJ ચેનલને સબસ્ક્રાઈબ કરીને વીડિયો લાઇક કરવાનું ભૂલશો નહીં. તો ચાલો જાણીએ આજની મહત્ત્વની અપડેટ. સામાજિક સુરક્ષા પેન્શન યોજના માટે ઈ કેવાયસી કરાવવું જરૂરી છે. જો અને તમે પણ પેન્શન મેળવો છો તો તમે ઈ કેવાયસી નહીં કરાવો તો આ માટેની છેલ્લી તારીખ 31 જાન્યુઆરી નક્કી કરવામાં આવી છે. જો તમે ઈ કેવાયસી કરાવ્યું હોય તો તમે અહીં મફતમાં તપાસ કરાવી શકો છો તમારું ઈ કેવાયસી પૂર્ણ થયું છે કે નહીં. સામાજિક સુરક્ષા પેન્શન યોજના માટે જો કોઈ પણ વ્યક્તિ લાભ લઈ રહ્યો છે તો તેને ઈ કેવાયસી કરાવવું જોઈએ, નહીં તો તેનો લાભ નહીં મળે. તારીખ 31 ડિસેમ્બર હતી, પરંતુ હવે સરકારે તેની તૈયારી કરી છે. જાન્યુઆરી આ યોજના લાભ મેળવવા માટે તમારી પાસે Aadhaar card, PPO number, mobile number હોવો જરૂરી છે. તે પછી તમે ઈ કેવાયસી કરાવી શકો છો. સામાજિક સુરક્ષા પેન્શન એટલે વૃદ્ધાવસ્થા પેન્શન, વિકલાંગતા પેન્શન અથવા સરકાર દ્વારા આપવામાં આવતી અન્ય કોઈપણ પેન્શનની વાર્ષિક ચકાસણી કરવા માટે નજીકના સીએસસી કેન્દ્રો, એમિત્રા અથવા ગ્રામ પંચાયતના જઈ શકો છો તથા તમારું ઈ કેવાયસી પૂર્ણ થશે. તમારું ઈ કેવાયસી પૂર્ણ થયું છે કે નહીં તે ચકાસણી કરી શકો છો. પેન્શન ઈ કેવાયસી સ્થિતિ તપાસવાની પ્રક્રિયા. તો મિત્રો, સામાજિક સુરક્ષા પેન્શન યોજના ઈ કેવાયસી સ્થિતિ તપાસવા માટે સૌપ્રથમ તમારા સત્તાવાર વેબસાઇટ પર મુલાકાત લો. અહીં નીચે તમારા રિપોર્ટ્સ વિકલ્પ એકવાર ક્લિક કરવાનું રહેશે, જેથી કરીને તમે અહીં ક્લિક કરશો તો તમારું એપ્લિકેશન સ્ટેટસ દેખાશે અને તેના પર એકવાર ક્લિક કરવાની રહેશે. હવે તમારો એપ્લિકેશન નંબર અને કેપ્ચા કોડ દાખલ કરવો પડશે અને નીચે આપેલા સ્ટેટસ પર ક્લિક કરવું પડશે. તમારી સામે એક નવું પેજ ખુલશે, જેમાં તમને જણાવવામાં આવશે કે તમારું ઈ કેવાયસી પૂર્ણ થયું છે કે નહીં. આમાં તમારી કેવાયસી તારીખ પણ જણાવવામાં આવશે કે જેમાં તમારી ઈ કેવાયસી અહીં આપવામાં આવેલ છે. અને જે અહીં એન્યુઅલ વેરિફિકેશન વિકલ્પ નીચે દેખાશે, જેમાં વેરિફિકેશન થઈ ગયું હોત તો વેરિફિકેશન દેખાશે અને જો વેરિફિકેશન ન થયું તો not verification દેખાશે. તો મિત્રો, thank you very much watching આ video. GUJRATI SAHITYA WITH NIKUNJ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, વિડીયોને લાઇક કરી લો, બાજુ બેલ આઇકન બટન દબાવી દો અને રોજના રોજ તમને આવી માહિતી મળતી રહેશે. Thank you very much.